કેમ છો મિત્રો? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આવ્યા છીએ આપણે ખેતરમાં. પાણી ચાલુ છે સવારનું, ખેતરમાં પાણી વારું છું. અને આ આપણે આ પણ ઘઉં જ વાવ્યા છે, આ બીજી જગ્યાએ વાવ્યા છે. તો તો મિત્રો થાક પણ બહુ લાગે છે, કેમ કે માટીના ઢેફા જેવા છે ને કે પગમાં બહુ જ ખૂંચે છે, બહુ જ વાગે છે ને આખું શરીર દુખાય છે. સવારનો આવ્યો છું, પહેલાં પાળીઓ બાંધી અને પછી પાણી ચાલુ કરાવ્યું છે, પાણી વારું છું અત્યારે ને. અને હવે પાવર જવાનો ટાઈમ થઈ ગયો છે, લાઇટ, એટલે થોડું બાકી રહી ગયું છે ને એ બાકી જ રહી જશે. એના માટે કાલે પાછો બોર ચાલુ કરાવવો પડશે. અને આ આ જે જગ્યાથી પાણી લઈએ છે ને એ બીજાનો બોર છે, અને આપણે આપણો પોતાનો બોર છે ને એ એ જગ્યા એ ખેતર અલગ જગ્યાએ છે. તો ત્યાં પણ આપણે ઘઉં જે નાખ્યા છે એ વિડીયો એનું ઉતાર્યું છે. હજુ ઘઉં ઉગ્યા નથી ને એ ઉગે એનું વિડીયો અડધું બાકી છે. તો એ વિડીયો ઘઉં ઉગી જાય પછીનો અડધો પાર્ટ ઉતારીને એ વિડીયો અપલોડ કરીશ. ત્યાં સુધી આ તો આજે અહીંયા પાણી વાળવા આવ્યો તો એટલે કહું લાવ વિડીયો ઉતારી લઉં. તો જે જે કામ કરીએ છીએ એનું કહું વિડીયો ઉતારી લઉં, જેટલું પણ આપણે વાવીએ છીએ અને જેટલું ખેતી કરીએ છીએ એટલું બરોબર. એટલા માટે અહીંનું પણ વિડીયો ઉતાર્યું છે. અહીંયા કાલે ઘઉં ખેડીને પછી ઘઉં પૂંછીને અત્યારે પાણી ચાલુ કર્યું હતું, તો આટલું વાર્યું છે. અને આપણો પોતાનો બોર છે ને એટલે બીજા ભાઈ પાણી વારતા હતા ને તો એમનું પત્યું, પછી આપણો નંબર આવ્યો, એટલા માટે અડધું જ પાણી મળ્યું છે. એટલે હવે પાવર જવાનો ટાઈમ થઈ ગયો છે ને. અને આપણું પાણી હજુ વાળવાનું અડધું રહી ગયું છે, તો એના માટે કાલે પાછું બોર ચાલુ કરાવવું પડશે અને પછી કાલે પતી જશે આમાં પાણી વારવાનું. પછી આમાં પણ ઘઉં કેવા ઉગે છે એ પણ હું તમને બતાવીશ, બરોબર. એનું એક બીજો નવો વિડીયો બનાવીશ, અહીં અહીંયા ઘઉં કેવા ઉગે છે એનું. અને બીજી જગ્યાએ જે ઘઉં આવ્યા છે ને એનો અડધો પાર્ટ ઉતારી દીધો છે, જે ખેતર ખેડ્યું ને પાળીઓ બાંધી એનું. ઘઉં હજુ ઉગ્યા નથી, બરોબર. ઉગે એટલે એનો અડધો પાર્ટ ઉતારીને પછી એ વિડીયો અપલોડ કરીશ. ત્યાં સુધી આ વિડીયો અપલોડ કરું છું. આ તો ઘઉં ઉગવામાં હજુ તો દિવસ પંદર દિવસ તો લાગશે, એટલા માટે આ વિડીયો તો અપલોડ કરી દઈશ આજે જ એડિટ કરીને. એટલે.
આખું શરીર દુખી ગયું આજ તો પાણી વારતા વારતા, અને હજુ પણ અડધું રહી ગયું છે, તો એ કાલે વાળવાનું છે. પાવર લાઇટ જતી રહી છે, તો કાલે બીજું પાણી વારશું. વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.